જય મા મોમાઈ. આપણી થઈ ગઈ છે સવાર ને આપણે પહોંચી આવ્યા છીએ મહુવા. ભાઈ જોજો ભાઈ, આપણે એક ભાઈ સબસ્ક્રાઈબર ભાઈ ભેગા થયા છે કે મામા ચા પાવો. ભાઈ આપણા સબસ્ક્રાઈબર ભાઈ ભેગા થયા કે મામુ હાલો ચા પીવા. હું કીધું ભાઈ અહીંયા હોટલ છે. કે ના મામુ, તમને ફર્સ્ટ ક્લાસ મહુવાની ચા પાઈએ. હા ભાઈ, તો તમે ઓળખો જ છો. હવે કાલેથી મોટા એના ત્રણ દી થયા આજે કા ત્રણ ત્રણ દિવસ થયા. શું કેવો ભાઈ મોજમાન?
ચાલો મામો, બે જાઓ, ચા પાણી પીવા જાય સિટીની અંદર આજે. મહુવા સિટીની ચા પાવાની છે તમને.
સિટીની અંદર. હા હા, અમને તો પછી આ હોટલ વાળી હાલે પાણી હોય કે.
એમાં હવે ને કે તમને સિટીની પાય તો થોડીક મજા આવશે, આની કરતા અહીંયા મજા આવશે તમને.
ભાઈ આપણે ઓર્ડર આવી ગયો છે, આપણે જઈએ છીએ ખાલી કરવા.
In four hundred meters, take the ramp to National Highway fifty-one.
ભાઈ જો ભાઈ Location નાખી દીધું છે, રિટર્ન જઈએ છીએ. ભાઈ ખાડા બહુ થઈ ગયા છે હો ભાઈ. તો ભાઈ આપણે ઓર્ડર મળી ગયો, પાર્થ ટ્રેડર્સ કરીને છે, એનામાં આપણે ખાલી કરવા જવાનું છે ભાઈ. જો ભાઈ વિવો જોવો ભાઈ, વરસાદ પડી જાય એટલે વિવો નો ઓર જોવાની મજા આવે હો ભાઈ. ભાઈ આપણે પાર્થ કાંઠે આવી ગયા છીએ. હવે કરશનભાઈ પૂછા કરવા જાય છે ભાઈ શું વાત હકીકત, આજ કાંટો છે. ભાઈ મહુવામાં ભાઈની દુકાન છે. ભાઈ આપણે ચા પીવા લઈ ગયા, આપણે ઓછે મળી ગયા એટલે કે મામા હાલો ચા પીવા. જો ભાઈની આ દુકાન છે ભાઈ, જોજો હો ભાઈ, સીસીટીવી કેમેરા કાંઈક ટીવી કે લેવી હોય તો કહેજો ભાઈ, આ ભાઈનો કોન્ટેક્ટ કરજો, નંબર આપેલા જ છે ભાઈ. ભાઈ આપણે કારખાને પહોંચી આવ્યા છીએ ને કારખાના એ કે દસ વાગે મજૂર આવશે. આપણે સામે કાંટો છે ને બાજુમાં પાર્થ કરીને છે, ત્યાં આપણે ખાલી કરવાનું છે અંદર. આપણે કરશનભાઈ સામે બેસી ગયા છે. એક ગાડી આપણાથી મોર છે, ચૌદ ટાયર વાળી. આપણે જઈએ છીએ બારે, ચા પાણી પીતા આવીએ. જો બગીચાનો કેવો મસ્તીનો પીવો આવે છે હો ભાઈ. ભાઈ આપણે નાસ્તો કરવા આવી ગયા છીએ સવારના. ખમણ છે, ભજીયાનો ઓર્ડર લીધો છે. કરશનભાઈ શું કહેશે, ભજીયા ખાશો ને? પછી કજિયા ન કરો, ઝઘડા ન કરો ભજીયા ખાઈને. ભાઈ આપણે નાસ્તો કરીને નીકળ્યા છીએ, ગાડી બાજુ જઈએ છીએ, ગાયુંને હાંકતા જઈએ છીએ ને કારખાના બાજુ જતા જઈએ છીએ ભાઈ. ભાઈ આપણે તાલપત્રી રસા નાળા છોડીએ છીએ ભાઈ. જો કરશનભાઈ ઉપર ચડી ગયા છે લીમડા ઉપર. તો ભાઈ લાગી ગયા છે ખાલી કરવા.
ભાઈ મજૂર બહુ ઝડપી છે, જો આટલી વાર માટલી ખાલી કરી નાખી છે ભાઈ. તો ભાઈ આપણે બનાવીએ છીએ આજે ખારી ભાત મહુવા ભાઈ. હો ભાઈ, આ બકાલું ને બધું લઈ આવ્યા છીએ, છાશ ને ડુંગળી. ડુંગળી તો આપણી પાસે હતી, ટમેટા મરચાં ને ભાઈ લઈ આવ્યા છીએ. કરશનભાઈ ખારી ભાત ખાશો ને?
ખારી પણ ખાવી છે હવે.
હે
ખાવી છે ખારી પણ.
એટલે જ ને આજે ખારી ભાત ખાઈ લઈએ.
એમ કે
હા, અહીંયા એને અહીંયા રાખી દેજો. આપણે ખારી ભાતની તૈયારી કરી નાખી છે. ટમેટા બટેકા આપણે કપાઈ ગયા, ડુંગળી કાપવાની છે ને ટમેટા ને મરચાં ભાઈ જોઈએ હવે બનાવી ખારી ભાત. કરશનભાઈને ખારી ભાત ખવડાવીએ. કરશનભાઈ ખારી ભાત મજા આવશે? આપણે કારીગર નથી હો, તમે બનાવશો ને? હે તો તમે બનાવજો. હું લસણ નથી, શું કરીએ, કાંઈ ન થાય. ડુંગળી એને બદલીમાં વધારે નાખી દેજો. ભાઈ મહુવામાં આપણે બનાવીએ છીએ ખારી ભાત. જુઓ ભાઈ, કરશનભાઈને ઉધરસ ચાલુ થઈ ગયો ભાઈ. હા ભાઈ, આપણે ગેવરી થાય તૈયાર કમ્પ્લેટ. થોડું પાણી નાખી દઈએ એટલે થઈ જાય, બની જાય કમ્પ્લેટ ભાઈ. જો ભાઈ આપણી કચ્છી ખારી ભાત બની ગઈ છે ભાઈ. મહુવાવાળા ભાઈને કોઈને આવવું હોય તો ભાઈ કોમેન્ટ કરજો ભાઈ. હાલે આવો, ચાવલ બની ગયા છે હો ભાઈ. જુઓ ભાઈ, આપણે ભાત બનાવી નાખી છે ને હવે આપણે થોડી વાર નીચે રેસ્ટ દીધો છે. જો આ ગાયો બિચારી ગાય માતા અહીંયા ઊભી છે રસ્તામાં, તે આમે ગાડી પડી છે. તો ભાઈ આપણી ભાત થઈ ગઈ છે કે ફાઇનલ ને આપણે જમવા બેસી ગયા છીએ.
બની ગઈ ખારી પણ, ચલો.
ખારી ભાત, કચ્છી ખારી ભાત. હાલો ભાઈ જમવું તો આવી જજો. તો ભાઈ આપણે જહાજમાં ટિકિટ લાગી છે નવ હજાર ત્રણસો રૂપિયા ભાઈ જહાજમાં, ને એક ટાઈમ ત્યાં નાસ્તો ને ચા આપે છે. પછી તો હવે આપણે આઠ વાગે સાડા આઠ વાગે આપણે ઉતરી ગયા હતા, એટલે આપણે બીજો કાંઈ ખર્ચો લાગતો નથી. નવ હજાર ત્રણસો રૂપિયા લાગ્યા હતા ટિકિટના. બીજો તમને ખબર જ છે કે ભાઈ શું શું થાય છે. હજીરાથી ચડાયો ને આપણે જોતા ઉતાર્યો છે. અત્યારે હજી આપણે મહુવા જ છીએ ભાઈ. આપણે ગાડી લોડ થઈ નથી હજી ગાડી ભાઈ. આપણે લોડિંગ કરવા જઈએ છીએ, ઢસા બાજુથી લોડિંગ કરવાનું છે ભાઈ. જો પીવો કાંઈ હો ભાઈ, વરસાદ પછી કેવો વ્યૂ મસ્તીનું આવે છે. હા હા, કાંઈ ન ઘટે હો. આપણે એમને કર્ણાટક કર્ણાટકમાં કરી આવ્યા છે ભાઈ, ઘૂસી આવ્યા છીએ કર્ણાટક બાજુ હો, એવું જ લાગે છે ભાઈ.
આખું કેવું મસ્તીનો છે હો ભાઈ. ભાઈ, નાની વાવડીનો ગેટ હો ભાઈ. કોઈ હોય તો કોમેન્ટ કરજો ભાઈ. મંદિરનો વિવો હો, કાંઈ ન ઘટે ભાઈ. ખાલી નજારો જોવો ભાઈ. નકળંગ ધામ આશ્રમ અંદર સિંહ ભાઈ, જો વિવોમાં કાંઈ ન ઘટે હો. તો ભાઈ, આપણે ઢસા પહોંચી આવે છે, ઢસા જો. આપણી ગાડી લોડિંગ કરવા લાગી ગઈ છે ઢસા ભાઈ, જુઓ ભાઈ. નંદલાલ, નંદ ન્યૂ નંદલાલ હો ભાઈ કંપનીનું નામ. આપણે સુમરાસર પહોંચી આવ્યા. સુમરાસર ઢોરી સુમરાસર કહેવાય, ત્યાં ખોળ ભર્યા હતા, પહોંચી આવ્યા છીએ. હવે એ કીધું છે ભાઈ, એ બપોર પછી ખાલી થશે ભાઈ.